એટલું કે હું લાઈક કરો એટલું કે.
લાઈક કરો.
હા, અને સબસ્ક્રાઈબર કરો એટલું કે.
એ મને એવું ના આવડે.
ખાલી કે.
શું?
Subscribe કરો.
Subscribe એમ કરો. લે, હેડો.
કેમ છો મિત્રો? આજે છે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે આવવાની છે મારી લાડકી બેન, જે મારાથી મોટી છે. ઘણા જણા કહેતા હોય છે કે તમારે Sister છે કે નહીં, તો અત્યારે વિડીયોની અંદર જણાવું કે કમેન્ટો એવી આવતી હોય કે તમે બંને ભાઈ જ છો, તો એમને જણાવું કે ના, મારી પોતાની એક મોટી Sister છે, બેન છે આપણી ભાષામાં કહીએ તો. અને જો નણંદ આવે છે એટલે પોતાના ભાભી રેડી થઈ રહ્યા છે, નવા કપડાં પહેરે છે અને ખુશી છે આજે. પણ એમને એમના ભાઈ અત્યારે અમદાવાદ છે, રક્ષાબંધન માટે જવાનું હતું, પણ એમને સ્ટડી ચાલુ છે, સીએ નો ક્લાસ કરે છે, એટલે એમને હેરાન નથી કર્યા. અને સામે જે આવે છે એ મારી ઢબુડી છે. હાય કહી દે, આમ કે હાય કો બધા હાય કહી દે કે હાય, કે હાય એમ કરો, એમ કહો હાય, મજામાં, એમ કે બધા મજામાં પૂછો. યસ બોલે મજામાં કે યસ મજામાં એમ કે. આબુ નહીં મમાન ઘરે આય આય આમ કહી દે એકવાર, આમ હાલા કર દે, આવજો. તો ભાઈ આ મારી ભોણી છે અને મોમાન કિસ કર બટી હોય. ચલો એ કરે એ કરે એ કરે. હા, એ તો મોમા ડાયા હે એડો. તો ભાઈ આ મારી ભોણી છે અને Sister આવે છે એટલે મમ્મી કરે છે જમવાનું. અને અમારે ત્યાં જમવામાં
જાતા નહીં.
જો દેશી ગવારનું શાક મમ્મી બનાવે છે, દેશી ગવારનું શાક અને દહીં વઘાર, જે અમારા ઉત્તર ગુજરાતનું ફેમસ. કોઈ પણ મહેમાન આવે તો દહીં વઘાર, બાજરીનો રોટલો અને મરચાં આ મળે એટલે બધું આવી ગયું. તો જો અહીંયા મમ્મી બનાવે છે અને આ છે મારી મમ્મી અને આ છે મારી બઈ, એટલે કે મારી દાદી, બરોબર. અને આ છે મારી લાડકી ભોણી. અને યશભાઈ આવવાનો, યશભાઈ. તો ભાઈ તો
મારા ભાઈ યાર બોલે ની માં કોણ ઉઠે ઊભી રે.
આ છોકરી કેવા મસ્ત કપડાં પહેર્યા છે, મસ્ત કપડાં હે, એવું ના કરાય, મસ્ત કપડાં પહેર્યા છે.
ઓ માં ફડો અરે બટન ઉભી રહે બાપા, બટન બટન હે પણ ગાચો હે તો અલી ગાજ તો
બરે મારું મન છે, ઓહો તમારું નહીં મોને, મારું મન છે.
આ રે ગાજ આ રે આટલા આ રે ગાજ.
આ અરુણ ગાજ ભાઈ છોકરીને નવા કપડાં પહેરાવા હે, પણ એને કોઈ ટોપો ખાવાની ઈચ્છા થઈ જાય તો ટોપો ખાવા બટી હે. આ કોણ લાયા કપડાં તને? એમ કે એમ કહી દે, તે મમ્મી લાયા કે કોણ લાયા હતા કપડાં? હે યસ, એ ભૂમિ માસી ચો હે, ચો હે ભૂમિ માસી ચો હે?
બચારી
તો તૈયારી ચાલુ છે અને
એમ પણ શરીર પ્રમાણે મોટો પડે.
તૈયારીઓ ચાલુ કરેલી છે ભાઈ. Sister આવે એટલે આપણે કન્ટિન્યુ બ્લોગ રાખશો. ભાઈ, ભોણીને ખાવું છે કેળું, તો મમ્મા મને આપો કેળું. તો આપણે ક્યાં પડ્યું કેળું? બધી કેળું હે? તો ખોલો ખોલો, હેડો, ખોલો ખોલો, ખેંચો. અહીં ખોલી ગયું. હવે શું લેવાનું એ લઈ લો. લ લો લો, લઈ લે લઈ લે, ખોલ ખોલ. એ મજા પડી ગઈ. કેટલા બધા કેળા એ બાપા. ભાવ હે, ખેંચી લઈ, તોડી લે, તોડો. હા, આ મૂકી દો હવે અંદર. એ મૂકો પેલા, નીચે મૂકો. એ નીચે મૂકી દો, એ નીચે મૂકો, બે બે એ મૂકી દો. આ મૂકી દો પેલા અંદર, પેલા અંદર મૂકી દો. હેડો, આખે આખું એમ નહીં, આમ પકડો, અહીંથી પકડો. એ મૂકી દે, આ પકડ. હવે અંદર ફ્રીજમાં મૂકી દો. હેડો, બંધ કરી દો. હવે ફ્રીજ બંધ કરી દો. ફ્રેન્ડ આવ્યો છે પાણી લેવા, તો
તો નથી ડાયરેક્ટ જોડી નાખ.
ભાઈ
અરે આ ગાડ
એ અમાર ભોણી શું ખાય તું બધી? શું ખાય હે? શું ખાય તો કે પેલા એમ બોલ દે, એમ કે શું ખાવું હું એમ કહી દે
કેરો કેરો હા કાકી કેવી
કે ઈ મત ખા. ભાઈ, હવે એટલું તો તૈયાર નહીં જવાનું કે તાર પિયર મળવા નહીં જવાનું.
અને જવાનું છે ને પિયર કાલે.
ચારે બોલો. હવે એને કપડો તો મેચિંગ મેચિંગ ખરી, પણ એમના જે આ શું કહેવાય ને બંગડીઓ ને બધું મેચિંગ.
આવ આવ ભૂકા રે.
એટલે ભાઈ તમે સપોર્ટ કરજો આપણા વ્લોગને, ફેમિલી વ્લોગને, અને જેમ બને એમ શેર કરજો.
પછી ઊભી રે, ઊભી રે. હવે આ દૂસરી માસી આવે એને ખાય, ઊભી રે.
શું કરવાનું તું કહેજે ને,
પેલા બટન કરી. સપોર્ટ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ
અને Subscribe કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો ભાઈ આજે આનંદ છે કારણ કે Sister આવે છે. લસણ, એ ભાઈ લસણ ચો પડ્યું છે કરીને જે દોરાઓ બોધેલા છે ને એ કે કાપી નાખો, વાગે નહીં. હા,
બીજા પહેરવાના એમાં વળી શું?
બંગડી બતાવજો આમ કેવી પહેરી.
પણ ચડતી જ નહીં.
ધીમે ધીમે છે, વાગે નહીં. ભાઈ હવે જો આ છે મારી ખોડિયાર જગદંબા, આ છે માં ચામુંડાનો ફોટો, આ છે લક્ષ્મી માતા, અને આ મારી કુળની કુળદેવી આશાપુરા માતા. તો અને આ છે મોમાની સોડી, કે મોમાની સોડી શું કે લાઈક કરો એમ કે લાઈક કરો, ઓમ કરો, ઓમ ઓમ કરો. મોમન કરો ને, મોમાં કેલું નહીં હાલે. એકવાર ઓમ કર દે. લાઈક કરો એમ કે લાઈક કરો. ઓલું મૂકી દે પેલા. એને કોણ પેલા માર ભાઈ ઓય પેલા ઓય તો હું તને કેલું હાલું. ઓય ઓમ કર કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો, ભૂલતા નહીં, નકર મજા નહીં આવે. હા, હું શિવ બોલું. ઓય ઓમ કે મજા નહીં આવે કે ભાઈ કહી દે, કોઈ મજા નહીં આવે કે ભૂલતા નહીં કોઈ. શું લઈને આવી?
પોન્ડ્સની ક્રીમ હોય.
એનાથી શું થાય?
કઈ ના થાય, શું થાય?
ભાઈ જો હવે પોન્ડ્સની ક્રીમ લગાવવાની છે તો આપણે લગાવી દઈએ.
અભી મજા આએગા ના ભીડો.
ચશ્મા વગર તો કોઈ દેખાશે નહીં બહુ મને. થોડી હો ભાઈ, મારે કોઈ મેકઅપ નહીં કરવો.
आप कहाँ थे ज्ञानी बाबा?
શિવ શું કરે મમ્મી? આ શું કર્યું? મુમાં હું આવ્યું તો કેટલી બધી શોખીન જીવડો હે ને, એને જો લિપસ્ટિક કરવી ગમે. શું કરે શિવ, બતાવજે મને બટી. આમ શું કરે તને ભૂમિ માસી? ઈ આમ બતાવે, આમ બતાવે.
હા, મોઢું આમ કરી નાખા. હમ હમ હમ.
એમ ખાવાનું નહીં બટી,
ખાવા નહીં, બસ બસ બસ. હવે
ખાવાનું ના હોય. બોલો, આ છોકરાને કેટલો શોખ હે અત્યારના.
આ તો મોઢામાં ના ખાલી જવાય, જતી રહેશે.
ચાલે ગોમમાં, કેમ કે ગોમમાં જવાનું છે ડુંગળી લેવા. ભાઈ આ છે, જો તમે આ જોઈ શકો છો પાછળ ઘરે એટલી બધી વેલ પોકી ગઈ છે અહીંયા. અને મારી દાદીને વિડીયોમાં આવું બહુ ગમે છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। बहुत मजा आ रहा है यहाँ पर।
આરી મારી ભાઈ એમ કે ખાલી એટલું કે લાઈક કરો એટલું કે,
क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन।
લાઈક કરો.
હા, અને સબસ્ક્રાઈબર કરો એટલું કે,
એ મને એવું ના આવડે.
ખાલી કે સબસ્ક્રાઈબર કરો.
શું? Subscribe એમ કરો. ના.